સુરતમાં નવરાત્રી પર્વની ઉજવણી માટે તડામાર તૈયારીઓ ગરબા આયોજકો દ્વારા કરવામાં આવી રહી છે, ત્યારે સુરતનું પોલીસ તંત્ર પણ સજ્જ થઈ ગયું છે. સુરતમાં પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે ઉચ્ચ અધિકારીઓ સાથે ગરબા આયોજકોની એક મીટિંગનું આયોજન કર્યું હતું, જેમાં વિશેષ મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી હતી. સુરતમાં નવરાત્રી પર્વને લઈ તડામાર તૈયારીઓ કરવામાં આવી રહી છે. ગરબા આયોજકો દ્વારા નિયમો અને કાયદાને આધીન આયોજન કરવામાં આવી રહ્યું છે, ત્યારે સુરત પોલીસ કમિશનરની અધ્યક્ષતામાં નવરાત્રી દરમિયાન સુરક્ષા વ્યવસ્થાના ભાગરૂપે એક મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત અને અન્ય ઉચ્ચ અધિકારીઓની હાજરીમાં ગરબા આયોજકો સાથે આ મીટિંગ યોજાઈ હતી, જેમાં નવરાત્રી પર્વ દરમિયાન કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તેમજ આયોજકો દ્વારા નિયમોનું ચુસ્તપણે પાલન કરવામાં આવે તેવી જાણકારી આપવામાં આવી હતી. ગરબા આયોજન સ્થળ પર તમામ પ્રકારની તૈયારી અને સુરક્ષાના મુદ્દાઓ પર ચર્ચાઓ કરવામાં આવી હતી.
आज माननीय सीपी सर की अध्यक्षता में जितने भी गरबा के आयोजक हैं, उनके साथ में और सारे सीनियर अधिकारी की हाजिरी में मीटिंग हुई। तो आयोजकों की तरफ से जो जो शंकाएं थी, परमिशंस को लेके, मैनेजमेंट को लेके जो सवाल थे, उनके संबंध में चर्चा हुई और सभी को डिटेल में बताया गया है कि डूज एंड डोंट्स के बारे में, सिक्योरिटी के बारे में, सेफ्टी के बारे में, जो जो परमिशंस लेनी है, उन सब के बारे में चर्चा हुई। और सारे हम सूरत पुलिस परिवार जो है वो एकदम प्रतिबद्ध है कि शांतिपूर्ण तरीके से और सुरक्षित तरीके से गरबा का आयोजन सूरत सिटी में हो।
Bureau report, S24 news, Surat.